નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું મિત્રો, ગુજરાતમાં મોથા વાવાઝોડાએ મિત્રો ગુજરાત તરફ મિત્રો ગતિ કરી છે. મિત્રો જોઈ શકો છો અહીંયા સોની ગતિએ મિત્રો ગુજરાતની ઇન્ડિયાની અંદર બે વાવાઝોડા છે ને, એક ગુજરાતમાં છે ને એક બંગાળની ખાડીની અંદર. મિત્રો જોઈ શકો છો અહીંયા સિસ્ટમ સક્રિય થઈ છે ને મિત્રો ગુજરાતમાં મગફળીમાં મિત્રો ખેડૂતોને ભારે નુકસાન થયું છે ને મિત્રો ખેડૂતની હાલત બે બે ઝાઝુક થઈ ગઈ છે અને મિત્રો બહુ જ ખરાબ ખેડૂતોની હાલત થઈ છે. મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું અમદાવાદ, અમરેલી, આણંદ, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, ગાંધીનગર, જામનગર, મહેસાણા, મોરબી, જૂનાગઢ, નવસારી, પાટણ, પોરબંદર, રાજકોટ, વડોદરા અને સુરત, વલસાડ અને સુરેન્દ્રનગર, અરવલ્લી, ડાંગ, દેવભૂમિ દ્વારકા, મહીસાગર, તાપી, ખેડા, નર્મદા, પંચમહાલ, સાબરકાંઠા, ગીર સોમનાથ અને કચ્છ જેવા વિસ્તારોમાં મિત્રો આજની વિડીયોમાં આપણે વાત કરવાની છે. અને ચેનલ પર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો મિત્રો. અને હવે વાત કરીશું કે મિત્રો ગુજરાતની અંદર મિત્રો વાવાઝોડા એન્ટ્રી લઈ લીધી છે. મિત્રો હવે વાત કરીશું કે સૌ પ્રથમ મિત્રો ઓખા અને દ્વારકા જેવો વિસ્તારની મિત્રો વાત કરીએ તો મિત્રો ત્યાં કંઈ ખાસ નથી, પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ એવું છે. ભાટિયા એવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. શીશી છે, ભાણવડ છે, પોરબંદર છે, કોટિયાના છે, ઉપલેટા જેવા વિસ્તારોમાં પણ માવઠું આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો કેશોદ છે, મારગોલ છે, કોટી અને કોટિયાસા છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ અને ત્યાં મોટું માવઠું આવી શકે. મિત્રો માવઠું નહીં પણ મિત્રો ચોમાસા કરતાં પણ મિત્રો ધોધમાર વરસાદ આવીને મિત્રો ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. અને શાસનગીર જેવા વિસ્તારમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. કોડીનાર છે, મનકરા છે, દીવ છે, ઉના જેવા વિસ્તારમાં મિત્રો ખૂબ જ નુકસાન થયું છે. મિત્રો મગફળીમાં અને તુલસીશ્યામ જેવા વિસ્તારમાં પણ માવઠું હજી પણ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો ધન અને દુધાળા છે એ વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો લુંગા લુંગિયા જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે છે. બગસરા છે, સનાલિયા જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો વિસાવદર જેવા વિસ્તારમાં પણ વરસાદની આગાહી રહેવાની છે. મિત્રો હાડલા જેવા વિસ્તારમાં પણ મોટી આગાહી રહેવાની છે. ભેસાણ જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને વાડિયા જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે છે. જેતપુર જેવા વિસ્તારમાં પણ મોટી આગાહી રહેવાની છે મિત્રો. અને કાંડોળા જેવા વિસ્તારમાં પણ મોટી આગાહી રહેવાની છે. અને લોધિકા જેવા વિસ્તારમાં પણ મોટું આગાહી રહેવાની છે. ગોંડલ છે, રાપર છે, વેરાવલ અને વલ અને કાલવડ જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે છે. જામવાલી જેવા વિસ્તારમાં મિત્રો માવઠું આવવાનું જ છે મિત્રો. અને તે ત્રણ તારીખ સુધી હજી પણ વાવાઝોડાની આગાહી રહેવાની છે. મિત્રો જામનગર છે જે વિસ્તારમાં પણ મોટું માવઠું રહેવાનું છે. અને ધાવુવાવ છે અને બેડ છે જે વિસ્તારમાં, ચેલા જેવા વિસ્તારમાં મોટું માવઠું આવી શકશે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો વાત કરીએ કે જસદણ છે, વલસાડ જેવા વિસ્તારમાં મિત્રો મોટામાં મોટું માવઠું આવશે મિત્રો. અને વાત કરીએ કે લાઠી જેવા વિસ્તારમાં મિત્રો મોટું માવઠું આવી શકે છે. ગારિયાધાર જેવા વિસ્તારમાં પણ હજી પણ આ સાત દિવસ વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. અમરેલી જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે છે. ચિતાલ જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. પાલીતાણામાં મિત્રો હજી પણ પાંચથી સાત દિવસ વરસાદની આગાહી રહેવાની છે. ભાવનગર છે, બુધેલ છે અને ગોધા છે, ખાટસોલિયા જેવા વિસ્તારમાં અને સિહોર જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે છે. વલભીપુર જેવા વિસ્તારમાં પણ મોટું વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો.
અને વાત કરીએ કે બારવાલા જેવા વિસ્તારમાં પણ મોટી વરસાદની આગાહી રહેવાની છે. બોટાદ જેવા વિસ્તારમાં પણ હજી સાત દિવસ વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. અને ઓલ ઇન્ડિયાની અંદર મિત્રો ગુજરાતમાં અત્યારે ખૂબ જ વાવાઝોડું તબાહી મચાવી રહ્યું છે અને લીંબડી મૂલી જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને લખતર જેવા વિસ્તારમાં મિત્રો વરસાદની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને લલીપુર છે, રોડ છે અને સાબલી જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા રહેવાની છે હજી હજી પણ. અને રાટલી પટલી જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રોને. અહેમદાબાદ જેવા વિસ્તારમાં મિત્રો ખૂબ જ વરસાદે નુકસાન કર્યું છે અને સાણંદ જેવા વિસ્તારમાં પણ મોટું વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. કાડી જેવા વિસ્તારમાં પણ વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. વાત કરીએ કે હવે બરોડા છે અને તારાપુર છે અને વડોદરા જેવા વિસ્તારમાં પણ વરસાદની આગાહી રહેવાની છે. અને બરસાદ જેવા વિસ્તારમાં જોઈએ તો વલસાડ છે, અમરેલી છે, વલસાડ અને સાર અને સાસરા સાસરા જેવા વિસ્તારમાં મિત્રો મોટું માવઠું આવી શકે છે. અને ખંભાત જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે છે. અને પાલેજ છે, કરાજાન છે એવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે છે. અને વાગરા જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને વાલિયા જેવા વિસ્તારમાં પણ મોટામાં મોટું વાવાઝોડું આવી શકે તેવી પણ આપણા અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આગાહી કરી કરી છે. માંડવી જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને કાટર જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. સચિન જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે છે. સાવલી છે, દુમાન છે જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે છે. વાલોડ જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો વાત કરીએ કે ઓંજાલ જેવા વિસ્તારમાં પણ મોટું તબાહી મચાવી શકશે વાવાઝોડું. અને વલસાડ છે અને વાપી અને ચિઓલ જેવા વિસ્તારમાં પણ મોટું વાવાઝોડું આવી શકે છે. અને શિવલા જે શિવલાસા જેવા એવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે છે. અને ભિલાડ જેવા વિસ્તારમાં, નારગોલ જેવા વિસ્તારમાં પણ વરસાદની આવવાની શક્યતા ખૂબ જ વધારે આવે છે. અને નાનું છે, પાકઘર છે અને વસાઈ વેરાર જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને હવે બીજા વિસ્તારની વાત કરીએ તો મિત્રો મુંબઈ છે, પુણે છે અને સતરારા છે અને અંકુશ જેવા વિસ્તારમાં મિત્રો મોટામાં મોટું તોફાન આવી શકે તે પણ આગાહી રહેવાની છે મિત્રો. અને જ્યાં વાવાઝોડાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે. અને મિત્રો ઉપરના વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો નાલિયા છે, લખપત જેવા વિસ્તારની મિત્રો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો લખપત છે અને ફુરાલા ફુરાલા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો વરસાદની શક્યતા ખૂબ જ વધારે આવે છે. અને નાલિયા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો આઠથી દસ દિવસ વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને વાત કરીએ કે હવે ધોલિયા છે, ડોન જેવા વિસ્તારમાં પણ મિત્રો ધોધમાર વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને માંડવી જેવા વિસ્તારમાં મિત્રો હજી વાવાઝોડું આંબી જશે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. ત્યાં ભૂક્કા બોલાવી દેશે વરસાદ. અને ઉના છે, ગાંધીધામ છે અને કોટરા છે, ભુજ છે જેવા વિસ્તારમાં હજી પણ માવઠા આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને ધમાકા અને ધામાકા જેવા વિસ્તારમાં પણ મોટું માવઠું આવી શકે છે. ભચાઉ જેવા વિસ્તારમાં પણ વરસાદની આગાહી રહેવાની છે. અને માનપરા જેવા વિસ્તારમાં પણ વરસાદની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. વાત કરીએ કે હવે ઇન્ડિયાની અંદર પાટણ છે, રોડા છે જેવા વિસ્તારમાં મિત્રો ગુજરાતની અંદર રહેવાની છે મિત્રો આગાહી. અને પાલનપુર જેવા વિસ્તારમાં પણ વરસાદની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને સુગામ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. તારાડ છે અને અંબુ રોડ છે, અંબુજા અંબુજી જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવી શકે તે પણ શક્યતા દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે ઓલ ઇન્ડિયાની અંદર અત્યારે બરફ ક્યાં કઈ જગ્યા પડશે ને ક્યાં મિત્રો ફરવા લાયક જવાય એવું છે, તો મિત્રો વાત કરીએ તો લેહ છે, લાઇક જેવા વિસ્તારમાં મિત્રો અત્યારે વાત કરીએ તો મિત્રો લાઇકની અંદર ઝાંસી છે અને જાગોલ જાગોલ છે, ગાંજી છે અને ત્રોમકી છે, સીસીકો છે, એ વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. ને ત્યાં ખૂબ જ બરફવાળું વાતાવરણ રહેવાનું છે મિત્રો. ને ત્યાં હવે માણસ જીવી નહીં શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ કે પાડુમ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો ખૂબ જ બરફ પડી શકે. જમ્મુ કાશ્મીરમાં તો મિત્રો ખૂબ જ અતિ અતિશય બરફ પડવાની શક્યતા પણ રહેવાની છે મિત્રો. અને વાત કરીએ કે હવે મિત્રો શિમલા જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં ફરવા જતા હોય છે તો મિત્રો આ વખતે ન જવું તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને સાંગરુરુ જેવા વિસ્તારમાં પણ મોટી આગાહી રહેવાની છે મિત્રો. કરનાલ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ હજી એક વાવાઝોડું પણ આવી શકે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ કે ઇન્ડિયાની અંદર નીચેના વિસ્તારમાં જોઈએ તો મિત્રો નીચેના વિસ્તારમાં આપણે જોઈએ તો આપણે અહીંયા મંડરુલા મંડરુલાઈ છે જે વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો મોટું તોફાન આવી શકશે તે પણ આગાહી કરવામાં આવી છે. અને કચ્છી જેવા વિસ્તારમાં પણ મિત્રો મોટું તોફાન આવી શકશે. અને મિત્રો જોઈ શકો છો અહીંયા ગુજરાતની અંદર ગુજરાતમાં મિત્રો વેરાવળ, ઉના છે, દ્વારકા જેવા વિસ્તારમાં મિત્રો મોટું અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો, કારણ કે ત્યાં તે નજીક પાસે પડે છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ખૂબ જ માર્ગોલ છે, વેરાવળ છે, કોડીનાર છે, કચ્છ છે, કેશોદ છે, ઉના છે, તુલસીશ્યામ છે, વિસાવદર જેવા વિસ્તાર મિત્રો ખૂબ જ નજીક રહેશે. તો મિત્રો ત્યાં વરસાદ આવવાની છે પણ શક્યતા રહેવાની છે. તો દ્વારકા જેવા વિસ્તારમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. વાવાઝોડું પણ આવી શકશે. અને આપણો વિડીયો સારો લાગ્યો હોય આપણી પોતાની ચેનલ tech news Gujju subscribe કરો. જય હિન્દ, નમસ્કાર.